मेरे प्यारे देशवासियों, आप सभी के लिए हरा सब्जी।
હવે ભાઈ ઉભા રહો, ઉભા રહો, આગળ તમને આખો વિડીયો બતાવું છું. જે આ વાત કરીએ તો ગુજરાતની અંદર ને ભારતની અંદર કોઈ પણ પ્રકારના ટેલેન્ટનું તો ભાઈ કમી જ નથી. જે આ વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ઘણા બધા એવા લોકો હોય છે, તેમાં મિત્રો વાત કરીએ તો પક્ષી હોય, ઘણા બધા લોકો જાનવરોના પણ અવાજ કાઢે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો એક ભાઈનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે ભાઈ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ મોદી સાહેબનો અવાજ કાઢી રહ્યો છે. તમે વિચાર કરી શકો છો કે મિત્રો તે ભાઈમાં કેટલું ટેલેન્ટ છે. તો ખાસ કરીને આગળ તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને આ ભાઈ વિશે તમારું શું કહેવું છે, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો બને એટલો શેર કરી દેજો, જેથી મિત્રો વાત કરીએ તો ઘણા બધા આપણે ઓલરેડી વિડીયો તમારા માટે લાવી શકીએ. તો મિત્રો વાત કરીએ તો અત્યારે એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ભાઈ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ શાકભાજી વેચે છે. તમે જોઈ શકો છો કેવી રીતે મિત્રો શાકભાજી વેચતા વેચતા તે મોદી સાહેબનો અવાજ કાઢે છે અને તેનું ટેલેન્ટ ભાઈ દેખાડે છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો તમારા નજીક, તમારા ઘરની નજીક, તમારા ગામમાં કોઈ પણ આવા લોકો હોય ને જે ટેલેન્ટવાળા હોય ને, સૌથી પહેલાં તો મારે Instagramમાં મને મેસેજ કરો અને ભાઈ હું તેમનો વિડીયો અપલોડ કરીશ મારી ચેનલમાં. કારણ કે મિત્રો વાત કરીએ તો ભારતની અંદર, ગુજરાતની અંદર ટેલેન્ટ બહાર લાવવું એ મિત્રો વાત કરીએ તો અમારું કામ છે ને ટેલેન્ટ ભાઈ કરવું એ તમારું કામ છે. તો ખાસ કરીને એ વિડીયો વધારે શેર કરો અને તમારા ગામમાં કોઈ પણ પ્રકારના લોકોને ટેલેન્ટ હોય, જે મિત્રો જાનવરોના અવાજ કાઢતા હોય, પક્ષીઓના અવાજ કાઢતા હોય, પછી મિત્રો વાત કરીએ તો ઘણા બધા સારું એવું સોંગ ગાતા હોય, ભજન ગાતા હોય, તો તેને સૌથી પહેલાં તો તમે સપોર્ટ કરો. અને ખાસ કરીને મિત્રો એવા લોકોને આગળ લાવવા માંગતા હો તો મારો કોન્ટેક્ટ કરો, મને Instaમાં મેસેજ કરો. તે ભાઈનો વિડીયો આપણે ચેનલમાં બનાવીશ, તે બેનનો વિડીયો આપણે ચેનલમાં બનાવીશ ને વિડીયો અપલોડ કરીશ, જેથી મિત્રો વાત કરીએ તો ગુજરાતના તમામ લોકો જાણી શકે. તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે, વિડીયોને શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ. આ ભાઈનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વધારે લોકોને શેર કરજો. જો આ વિડીયોને સારો એવો રિસ્પોન્સ મળશે તો હું બીજો પાક પણ લાવીશ, જેની અંદર મિત્રો વાત કરીએ તો બીજા ભાઈ પણ છે, એ પણ મોદી સાહેબનો અવાજ કાઢે છે, તે પણ વિડીયો આપણે જલ્દી લાવવાના છીએ. વિડીયોને બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળીએ.